Vadodara શહેરના હરણી તળાવમાં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બોટ પલટી જતા બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. તેમજ આ ઘટનાના જવાબદાર સંચાલકો સામે સરકાર દ્વારા હજી પણ કડક કાર્યવાહી ન કરાતા આજે કેટલાક સામાજિક સંગઠનો અને આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વડોદરાના હરણી તળાવમાં અઢાર જાન્યુઆરીએ બનેલી દુર્ઘટના હજુ પણ લોકો ભૂલ્યા નથી. આ દુર્ઘટનામાં બાર નાના બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ નિપજ્યા હતા. પોતાના વહાલસોયા ગુમાવનારા માતા પિતાના આંખોમાંથી આંસુ સુકાઈ નથી રહ્યા. બે હજાર સત્તરમાં કોટિયા પ્રોજેક્ટને હરણી તળાવના મેન્ટેનન્સ, બેન્ક્વેટ હોલ, બોટિંગ વગેરેની જવાબદારી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ પર આપવામાં આવી હતી. ફરિયાદમાં લખવામાં આવ્યું હતું કે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી ખાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. આ વાતને પાંચ માસ ઉપરનો સમય વીતી જવા છતાં હજુ સુધી મૃતક ભૂલકાઓ અને બે શિક્ષિકાઓને ન્યાય મળ્યો નથી. ત્યારે આજ રોજ વડોદરાના હરણી તળાવ બહાર મૃત્યુ પામનારા આ નાના ભૂલકાઓ અને બે શિક્ષિકા બહેનોના આત્માને શાંતિ મળે તથા ન્યાય મળે તે માટે આ સંવેદનશીલ સરકારના કાન સુધી અવાજ પહોંચે તે માટે વડોદરા શહેરના ઘણા સંગઠનો તથા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ, આમ આદમી પાર્ટી પરિવારના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ગયા ને શાળાઓ પણ ચાલુ થઈ ગઈ. આજે અમારા બાળકો જીવતા હોત તો એ પણ સ્કૂલે જાત. તો તોય અમારે આજે પાંચ મહિના થઈ ગયા, ન્યાય નહીં મળતો અમને. અને સ્કૂલવાળા પણ બિંદાસ સ્કૂલ ખોલીને બેસી ગયા છે. એમનું એમના સામે કોઈ એક્શન લેવામાં આવતી નથી. જે લોકોને જેની સામે એક્શન લીધી હતી એ લોકોને પણ જામીન મળી ગયા. તો તમે અમને દેખાવા માટે જ કરતા હતા? એમને દેખાવા માટે ખાલી એ લોકોને જેલમાં પૂર્યા હતા, એ લોકોને જામીન મળી ગયા અને બીજા બધા બિંદાસ ફરતા થઈ ગયા. અને અમને પાંચ પાંચ મહિના વીતી ગયા તોય અમને અમારા બાળકો હજુ ભૂલતા નથી અમે.